શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી બાકે બિહારી લાલ કી જય. શ્રી રાધે રાની કી જય. જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આપણે ગયા ભાગમાં જોયું કે નવગ્રહ શાંતિ યજ્ઞમાં પધારેલા યોગીજી મહારાજે પ્રભુ શ્રી કૃષ્ણના ખૂબ જ વખાણ કર્યા છે અને કહ્યું કે સાક્ષાત સરસ્વતી દેવી પણ જેના ગુણગાન અને યશોગાન ગાતા થાકી જાય એવા આ યાદવેન્દ્ર માટે વધારે કંઈ પણ કહેવા હું અસમર્થ જ છું. છતાં હું આટલું જ કહું છું કે ભલે એમણે માનવ દેહ પ્રત્યક્ષ કોઈ યોગ સાધના કે તપશ્ચર્યા ન કરી હોય, છતાં તેઓ સર્વશ્રેષ્ઠ તપસ્વી છે અને યોગીઓના પણ યોગી યોગેશ્વર શ્રી કૃષ્ણ છે. તમારી નજર આગળ અનેક લગ્ન કર્યા હોવા છતાં તેઓ આજીવન બ્રહ્મચારી છે. ત્યારબાદ રોહિણી માએ જોયું કે સુભદ્રાજી કંઈક ઉદાસ છે, તેથી તેને સુભદ્રાજીનો હાથ પકડીને સીધે સીધું જ પૂછી નાખ્યું કે બેટી સુભદ્રે, શું થયું છે તને? ત્યારે સુભદ્રાજી બોલ્યા કે ભાભી, પૂજ્ય યોગી બાબાએ પોતાના પ્રવચનના અંતે જ્યારે એમ કહ્યું ને કે શ્રી કૃષ્ણ આજીવન બ્રહ્મચારી છે, ત્યારે સત્યા ભાભી અને લક્ષ્મણા ભાભીએ એકબીજાની સામે જોઈ અને એવું મોં મચકોડ્યું કે જાણે આ વાત જરાય સાચી ન હોય. મેં નજરો નજર આ દ્રશ્ય જોયું ને તેથી હું ઉદાસ છું. ત્યારબાદ આ બાબતનો ઘટસ્ફોટ કરવા માટે તૈયાર છું એમ કહીને સુભદ્રાજીએ પ્રભુ શ્રી કૃષ્ણના 16,100 આ લગ્નો કઈ રીતે નક્કી થયા ને તે શ્રી સત્યભામાના મુખેથી જ બધાએ સાંભળ્યું. તો ચાલો હવે લઈએ આગળ. સત્યભામાએ શ્રી કૃષ્ણના જીવનનું આ અનોખું લગ્ન રહસ્ય પ્રકટ કર્યું કે તરત જ શ્રી કૃષ્ણ ભગીની સુભદ્રાજીએ પોતાની અધૂરી વાતનો દોર શાંતિ લેતા હવે એનું સંકલન કરતા કહેવા માંડ્યું કે હવે આપ સૌ સમજી જ ગયા હશો કે 16,100 પેલી રાજકન્યાઓ વત્તા 8 મળી અને મહારાજ ધૃતરાષ્ટ્રની ગણતરી પ્રમાણેની બધી જ શ્રીકૃષ્ણ રાણીઓ તો ગણાઈ ગઈ, પરંતુ તોય શ્રીકૃષ્ણ બ્રહ્મચારી કેવી રીતે, એની હવે મારે તમને પહેલા અદ્ભુત પ્રસંગની વાત કહીને પ્રતીતિ કરાવી જ છે.
એ રહસ્યમય ઘટના હું તમને કહું ને તે પહેલા બીજી એક ચોખવટ પણ કરી લઉં કે અમારે જ્યેષ્ઠ તાતશ્રીએ જે પેલી શંકા રજૂ કરીને કે વ્રજની ગોપીઓ સંગે રાધા સંગે સર્વક્રિયા કરી, એ શંકાનું સમાધાન થોડે ઘણે અંશે તો તમને થઈ જ ગયું હશે. આ બાબતમાં કોઈ અનધિકારી ચેષ્ટા ન કરતા. મહાભારત યુદ્ધ પૂરું થયું ને તે 18મા દિવસની મધ્યરાત્રિએ જે એક ગોજારી ઘટના અમારે ત્યાં બનેલી ને તે હું તમારી સમક્ષ અભિવ્યક્ત કરવા માગું છું. સૌની જિજ્ઞાસા અને ઉત્કંઠા સંતોષવા માટે હવે અભિમન્યુ જનેતા સુભદ્રાએ પેલી રહસ્યમય ઘટના કહેવાનો પ્રારંભ કર્યો છે. અત્યંત કરુણ છે આ આખી ઘટના. માં ભૈયા શ્રી કૃષ્ણ સિવાય અત્રેના આપણા કોઈ સ્વજનો મહાભારતના એ યુદ્ધને અંતે થયેલો આ ભીષણ હત્યાકાંડ નજરે જોયો નથી. એ એક રીતે સારું જ છે, જો જોયો હોત ને તો વ્યક્તિનો જીવન રસ જ સાવ સુકાઈ ગયો હોત. ભૈયાની વાત જ જુદી છે, એ તો ઝેરના પારખા લઈ શકે છે અને હળાહળ ઝેરથી કાતિલ કડવા જીવન ઘૂંટ પચાવી પણ જાણે છે. અને એટલે જ તેઓ મહાભારતના યુદ્ધ પછી પણ આટલી સ્વસ્થતાથી અને સહજતાથી જીવી રહ્યા છે. બાકી આપણે ત્યાં તો બધા જ ભાંગી પડ્યા હતા. પણ જવા દો એ વાતને. 18 દિવસ સુધી ચાલેલા એ મહાભારત યુદ્ધમાં પોતાના બનેવી નહીં, પ્રિય સખા અને ભક્ત તમારા જમાઈ રાજા અર્જુનના સારથી તરીકે ભૈયા શ્રી કૃષ્ણએ જે અદ્ભુત અને અનન્ય સહાય કરી પાંડવ પક્ષને કુરુક્ષેત્રની રણભૂમિ પર વિજય અપાવ્યો, એ બધી હકીકત તો સમસ્ત આર્યવ્રત જાણી ચૂક્યું છે. એ અંગે મારે કાંઈ જ કહેવાનું નથી. એ ગોજાર યુદ્ધભૂમિ પર મારો એકનો એક સુપુત્ર અને તમારો સૌનો, ખાસ કરીને મામા શ્રી કૃષ્ણનો અત્યંત લાડકવાયો અભિમન્યુ 6 અજય ગણાતા કોઠા પાર કરી સાતમા અભેદ કોઠામાં કેવી કરુણ વીર ગતિ પામ્યો ને એ દુઃખદ ઘટના તમારાથી અજાણ નથી, એટલે એ અંગે મારે કંઈ જ કહેવું નથી. પરંતુ 18મા દિવસનો સૂર્યાસ્ત થાય ને એ પહેલા જ્યારે આ મહાભારત યુદ્ધ સમાપ્ત થઈ ગયું, કૌરવોનો ઘોર પરાજય થયો છે અને યુદ્ધ વિજેતા પાંડવોની યુદ્ધ છાવણીઓમાં વિજયનો આનંદનો ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો ને ત્યારે એ રાત્રે મધરાત પછી એક અણધારી અને વિચારી ન શકાય એવી ગોજારી આપત્તિ પાંડવ કુળ ઉપર ઉતરી આવી. કૌરવોની જેમ પાંડવોનો પણ કોઈ વંશજ જીવતો ન રહે એવી વજ્રાઘાત સમી એક કરુણ પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થયું ને ત્યારે મારા જ્યેષ્ઠ દીદી અને વાસુદેવના ધર્મ ભગીની દ્રૌપદીજીની ભક્તિભાવપૂર્વક શરણાગતિથી ભૈયા શ્રી કૃષ્ણે જીવનમાં બીજી વાર દ્રૌપદીની વારે થઈને જે એક અલૌકિક અને ચમત્કાર સર્જ્યો ને તે મારે તમને કહેવો છે. કેમ કે એ ચમત્કારની ભીતરમાં આજે અત્યારે આપણે જે વિષયની ચર્ચા કરીએ છીએ ને તે વિષયનું અર્થાત શ્રી કૃષ્ણ આ જીવન બ્રહ્મચારી છે એ હકીકતનું પ્રમાણ રહેલું છે.
આટલી પૂર્વ ભૂમિકા બાંધી લીધા બાદ અને સૌના દિલની ધડકન તો હવે એકદમ વધી ગઈ. એ જોઈને સુભદ્રાજીએ હૃદયભેદક ઘટનાનું રહસ્ય સ્ફોટ કર્યું. 18મા દિવસનો સૂર્ય અસ્ત પામ્યો અને કાલ રાત્રિનું અંધારું અવની ઉપર ઉતર્યું ને ત્યારે કુરુક્ષેત્રની એ રણભૂમિમાં કઢંગી રીતે અને જીવલેણ ઘાથી ઘવાઈને ઢળી પડેલા અભિમાની દુર્યોધનનો મૃત્યુદેહ શોધવા એના જીવતા રહી ગયેલા બે જીગરજાન મિત્રો અશ્વસ્થામા અને કૃતવર્મા તથા સદાય કૌરવોને વફાદાર રહેલા કુલગુરુ કૃપાચાર્ય એ ત્રણેય જણા આમ તેમ દોડાદોડી કરી તારાઓના આછા ઘેરા અંધકાર વચ્ચે આંખો ફાડી ફાડીને મૃત સૈનિકો અને યોદ્ધાઓના મળદાઓને ફંફોડવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. કદાચ એ મળદાના ઢગલામાંથી દુર્યોધનનો મૃતદેહ હાથ લાગી જાય. એકાએક જ એના કર્ણપટલ પર કોઈ ઘવાયેલા અને જીવિત વ્યક્તિના કણસવાનો દુઃખદ અવાજ અથડાયો. ત્રણેય જણા મળદાના ઢગ પાર કરી એ અવાજની દિશામાં દોડ્યા. જઈને જુએ છે તે તો ખુદ દુર્યોધન જ છે. અત્યંત બુરી રીતે ઘવાયેલા અને લોહીના ખાબોચિયામાં તડફડતા દુર્યોધનનો હજી જીવ જતો ન હતો, કેમ કે અંતકાળે હજી પણ એના દ્વેષી મનમાં ભભૂકી રહેલો પેલો વેરનો અગ્નિ શાંત ન થયો હતો. બલકે કૌરવ કુળનો સર્વનાશ નજરે નિહાળ્યા પછી એનો તો વૈરાગની જ્વાળામુખીની જેમ ફાટી નીકળ્યો. પોતાના પિતા ગુરુ દ્રોણાચાર્યના શિષ્યની અને પોતાના રાજવી તેમજ દિલોજાન દોસ્તની આવી અવદશા જોઈને પોતાના પિતા સમક્ષ જૂઠું બોલનારો કે અશ્વસ્થામા મરાયો અને એમને હથિયાર હેઠા મૂકી દેવા વિવશ કરી દઈ પછી એમની હત્યા કરનારા પાંડવો પરનો અશ્વસ્થામાનો ક્રોધાગ્નિ સાતમા આસમાને પહોંચી ગયો. ભાન ભૂલેલા એ નરાધમે દુર્યોધનના જખમી જંઘામાંથી વહી રહેલા રુધિરમાં હાથ બોળીને અને કાળ પ્રતિજ્ઞા લીધી કે અત્યારે જ હું જાઉં છું અને થોડી વારમાં આ પાંચેય પાંડવોના શિર વાઢી અને હે મિત્ર, તમારા રક્તભીના ચરણોમાં ન જો બોળી દઉં ને તો મારું નામ અશ્વસ્થામા નહીં. અને ખુલ્લા હાથમાં ખડક સાથે કાળ મૂકો અશ્વસ્થામા કાલ રાત્રિના અંધકારને ચીરતો ચૂપચાપ આગળ વધ્યો. મધ્યરાત્રિ થઈ ચૂકી હતી અને 18 18 દિવસના સતત યુદ્ધના થાકથી શ્રમિત થયેલા સૈનિકો અને સેના નાયકો તો નિર્ભય થઈને આજે ઘોર નિંદ્રામાં પોઢી ગયા. એ સમયે દગાખોર દ્રોણપુત્ર પાંડવોની શિબિરમાં પ્રવેશ્યો. ત્યાં ઘસઘસાટ ભોગવી ગયેલા પાંચેયના શિર એને અંધારામાં જ વાઢી નાખ્યા.
પરંતુ ભલું તો જો મારા અંતર્યામી ભૈયા શ્રી કૃષ્ણનું કે એમણે અગમચેતી વાપરીને આવતીકાલે સવારે હવે આપે વિજયની જય ઘોષણા સાથે હસ્તિનાપુરમાં કેવી રીતે પ્રવેશ મેળવવો અને સર્વપ્રથમ કયું કાર્ય હાથ ધરવું ને એની ચર્ચા વિચારણા કરવાના બહાને પાંચેય પાંડવોને તો પોતાની છાવણીમાં બોલાવી લીધા હતા. અને આજે હવે નિરાતે આપણે વાતો કરતા કરતા સાથે આરામ કરીશું એમ કહીને પાંચેય પાંડવોને શયન પ્રબંધ એમણે પોતાની સુરક્ષિત છાવણીમાં કરાવ્યો હતો. તેથી અશ્વત્થામાના હાથે જે હણાયા ને એ પાંચ પાંડવો ન હતા, એ હતા પાંચાલીના પાંચ પુત્રો. યુધિષ્ઠિરનો પુત્ર પ્રતિવિંધ્ય, ભીમસેનનો પુત્ર સુતસોમ, અર્જુનનો પુત્ર શ્રુતકર્મા, નકુલનો પુત્ર શતાનિક અને સહદેવનો પુત્ર શ્રુતસેન. આટલું બોલતા બોલતા લાગણીશીલ સુભદ્રાજીનું હૈયું એકદમ ભરાઈ ગયું. માતા રોહિણી દેવી અને ભાભીઓની આંખો પર અશ્રુભીની થઈ ગઈ. તાત્કાલિક પાણી મગાવવામાં આવ્યું. સૌએ જલપાન કરી પુનઃ સ્વસ્થતા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો. વીરાંગના સુભદ્રાએ થોડી ક્ષણોમાં હૈયું કઠણ કરી અને આગળ કહેવા માંડ્યું, ઘાતકી અશ્વત્થામા તો હરખાતો હરખાતો એ પાંચેયના કાપેલાને રક્ત નીકળતા શિર લઈને દુર્યોધનને વધાઈ આપવા દોડી ગયો. પરંતુ તારાઓના પ્રકાશમાં એ પાંચેયના ચહેરા ઓળખી ગયેલા દુર્યોધનનો વેર ભૂખ્યો આત્મા કકડી ઉઠ્યો અને મૃત્યુ શયા પર પડ્યા પડ્યા માથું પછાડી અને ઘોર આક્રંદ કરીને અશ્વત્થામા પર ફિટકાર વરસાવતા તેણે કહ્યું કે એ દુષ્ટ બ્રહ્મ રાક્ષસ, તને ખબર નથી કે તે વગર વિચારી આ કેવું ભયંકર પાપ કરી નાખ્યું. હે કાતિલ કાળ મુખા, તે તો પાંડવોને બદલે પાંચેય પાંડવ પુત્રોને હણી નાખ્યા. નરાધમ, તને રો રો નરકમાં પણ સ્થાન નહીં મળે. કુળઘાતક, તે તો મહાજન શાંતનુના વંશનો એક પણ દીપક જલતો ન રહેવા દીધો. પૂર્વજોને અને અમને પિંડ દાન કરનારો હવે તો એક પણ વંશજ કૌરવ કુળમાં જીવિત ન રહ્યો કે ન પાંડવ કુળમાં. અવિચારી અશ્વત્થામા, તને ધિક્કાર છે. તારું કાળું મોં લઈને તું મારી નજર આગળથી દૂર ચાલ્યો જા. અને પાછળથી આ કુલગુરુ કૃપાચાર્ય જ્યારે અમને કહ્યું ને ત્યારે અમને ખબર પડી કે જિંદગીમાં ક્યારેય પશ્ચાતાપના આંસુ ન સારનારો દુર્યોધન એ રાત્રે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર માથા પછાડી પછાડીને રડ્યો છે અને પાંડવોની ક્ષમા યાચતા યાચતા એને પ્રાણ ત્યાગી દીધા. આ બાજુ સવાર પડતા અશ્વત્થામાના અહત્યાકાંડની શમશાનવત બની ગયેલી અમારી પાંડવ છાવણીમાં સતી દ્રૌપદીની હાલત તો કોઈથી જોઈ જતી ન હતી. ભૈયા શ્રી કૃષ્ણની છાવણીમાં પ્રાતઃકાળી વિદાય લઈને હવે વિજેતા તરીકે હસ્તિનાપુરમાં પ્રસ્થાન કરવા પોતાની છાવણીમાં પરત આવેલા પાંચેય પાંડવોથી આ અકારમો વજ્રાઘાત સહ્યો જાય એમ ન હતો.
તો બીજી બાજુ પાંચ પાંચ પુત્રોની જનેતા એક જ રાતમાં પુત્ર વિહોણી બની જતા જે રીતે હૈયા ફાટ રુદન કરતી હતી અને એના ચોધાર આંસુડાની ધારા છાવણીમાં રેલાયેલા પુત્ર રુધિરમાં જે કારુણ્યથી ભળી જતી હતી ને, એ જોઈને જ્યેષ્ઠ પાંડુપુત્ર યુધિષ્ઠિર અને શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન કિંગ કર્તવ્ય મૂઢ થઈને પાંચાલીની પાસે નતમસ્તકે બેસી ગયા હતા. દ્રૌપદીનું અકારમું આક્રંદ અને વિજયનો આનંદ મહાશોકમાં પલટાઈ ગયો. એ ઘા ભીમસેનથી જીરવાયો નહીં અને પોતાની ગદા હવામાં વીંજીને એને ચિત્કાર સહિત કહ્યું કે હું એ હત્યારાને નહીં છોડું, હું એ બ્રહ્મ રાક્ષસના ટુકડે ટુકડા કરી નાખીશ, હું તેને પાતાળમાંથી પણ શોધી એના પ્રાણ લઈશ, તો જ મારો આ વૈરાગ્ય હવે બુઝાશે. અને એવી ગર્જનાઓ કરતા કરતા મારા જેઠ શ્રી ભીમ અશ્વસ્થામાને ઢૂંઢવા છાવણીની બહાર દોડી ગયા. એટલામાં તો આ દુઃખદ ઘટનાના સમાચાર મળતા ભૈયા શ્રી કૃષ્ણ વિદ્યુત વેગે પાંડવોની છાવણીમાં દોડી આવ્યા. જોયું તો એક બાજુ હણાયેલા પાંચ પાંડુપુત્રના માથા વગરના અને લોહી નીકળતા ધડ ધરાવ પર પડ્યા હતા. બીજી બાજુ ધર્મરાજા યુધિષ્ઠિર હતપ્રત થઈને જાણે પાષાણ પ્રતિમા જેવા સૂનમૂન બેસી રહ્યા હતા. એમની બાજુમાં નતમસ્તકે બેઠા હતા એમના ભાઈ ધનુર્ધર અર્જુન. તો ત્રીજી બાજુ નતમસ્તકે ઉભેલા સહદેવ, નકુળ અને સાત્વિક જાણે કે કુરુક્ષેત્રની રુધિર તરસી ધરતીને પૂછી રહ્યા હતા કે હજીએ તારી રુધિરની તૃષા તૃપ્ત નથી થઈ માં ધરિત્રી? તો આ બાજુ હું અને ઉત્તરા મહામુસીબતે જેમને પકડી રાખીને બેઠા હતા ને એ સતી દ્રૌપદી વાસુદેવને જોતા જ પોક મૂકીને બોલ્યા કે હું લૂંટાઈ ગઈ ભૈયા શ્રી કૃષ્ણ, મારો તો સર્વનાશ થઈ ગયો. પરંતુ ભૈયા શ્રી કૃષ્ણની દૂરદેશી અને આવી અકલ્પ્ય ઘટનાથી જરા પણ વિચલિત થાય એમ હતી નહીં. સમગ્ર પરિસ્થિતિને પામી ગયેલા ભૈયાએ એકદમ જ કહ્યું, પાર્થ, ચટ રથ ઉપર આરૂઢ થા. દ્રોણપુત્ર અશ્વસ્થામા દિવ્ય અસ્ત્ર વિદ્યાનો જાણકાર છે. ભીમ ગમે તેટલો બહાદુર હોય છતાં એ એને નહીં પહોંચી શકે. ચાલ જલ્દી, તારા ગાંડીવ ધનુષ્યની કદાચ જરૂર પડી જશે. અને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના સાળા બનેવીએ કુરુક્ષેત્રની જોડી હવે આ ભીષણ હત્યાકાંડનો આખરી દવ ઓલવવા રથારૂઢ થઈને ભીમ અશ્વસ્થામાની શોધમાં ઉપડી ગઈ. પછી તો હે માતેશ્વરી, હે ભાભીશ્રીઓ, જે કંઈ બન્યું ને અને જે રીતે આ દુઃખદ પરિસ્થિતિ પર પડદો પડ્યો એ સાચી માહિતી અમે સૌ તો અજ્ઞાત જ રહી ગયા. કેમ કે પછી તો ન કોઈનામાં કશું બોલવાના હોશ હતા કે ન કોઈનાને કશું પૂછવાનું. પરંતુ એ ઘટનાના 4-5 મહિના પછી એક બીજી જેવી ચમત્કારિક ઘટનાનું ભૈયા શ્રી કૃષ્ણ દ્વારા નિર્માણ થયું કે જેમાં ભૈયા શ્રી કૃષ્ણ આ જીવન બ્રહ્મચારી છે એ હકીકતની સત્યતા ઉપર પૂર્ણ પ્રકાશ પડ્યો અને આકાશવાણીએ પણ એમાં સૂર પુરાવ્યો ને ત્યારે એ રાત્રે મેં ખૂબ જ હઠ કરી એટલે તમારા જમાઈ રાજે મને અશ્વસ્થામાએ કેવો મહા અનર્થ કરેલો ને એ બધી જ વાત કહી. હવે જો હું તમને અત્યારે વાત ન કહું ને અને સીધે સીધી પેલી રહસ્યમય ઘટના જ કહું ને તો તમને એ દિવસની કારમી કસોટીની ગંભીરતાનો ખ્યાલ નહીં આવે. તેથી સર્વપ્રથમ તો હું તમને અશ્વસ્થામાના અનર્થની વાત તમારા જમાઈએ મને પાછળથી કહેલી ને એ એમના શબ્દોમાં કહું છું. આટલું કહીને સુભદ્રાજીએ માતેશ્વરીની સામે જોઈને પૂછ્યું, માં, કંટાળો તો નથી આવતો ને? શ્રી રાધાની વાતો સાંભળવા ભેગી થઈને મારી આ ભાભીઓ અને હું ભૈયાની વાત કરવા બેસી ગઈ એ જોઈને તમને અણગમો તો નથી થતો ને? તરત જ રોહિણીમાં બોલ્યા કે દીકરા, તારા મુખેથી તારા ભૈયાના પરાક્રમોની વાતા હું છેક તારા અને એના બચપણથી સાંભળતી આવી છું અને આજે તું જે કહી રહી છે ને એ તો ખુદ તારો એ મોટો ભાઈ પણ અમને કદી ન કહે એવી ગુપ્ત અને રહસ્યમય ઘટના છે, તો પછી કંટાળો ક્યાંથી આવે? ઉપરથી જિંદગીમાં ક્યારેય નહોતો આવ્યો ને એવો આનંદ તમને બધાને ભેગા જોઈને લાલાની વાતો કરતા જોઈને થાય છે. હવે રહી રાધાની વાત, તો તું ક્યાં નથી જાણતી કે તારો એ મોટો ભાઈ છે પરાક્રમ કરે કે ચમત્કાર સર્જે ને એમાં એ તો કેવળ સર્જનહાર જ છે. એની સર્જન શક્તિ ગણો કે આહલાદની શક્તિ કહો એ બધું તેના ગોલોકેશ્વરી શ્રી રાધિકાજી છે. તેથી શ્રી કૃષ્ણની વાત કરો કે શ્રી રાધાજીની બંને એક જ છે. એકાકાર હોવાથી, અભિન્ન હોવાથી એકની કથામાં બીજાની કથા પુષ્પમાં સુગંધ ભળે એમ ભળી જાય. માટે અમારા ગમા અણગમાની ચિંતા છોડી દઈ તું હવે આ રહસ્યમય ઘટના પૂરી કર. હમણાં સાંજ પડી જશે અને દાવને શ્યામ જો આવી ગયા ને તો તારી કથા અધૂરી રહી જશે. બેટા, માટે સમય બગાડ્યા વગર તું પૂર્ણાહુતિ કર. તો વાલા વૈષ્ણવો, હવે આપણે આગળમાં જ ભાગમાં જોઈશું કે સુભદ્રાજી એવી કઈ રહસ્યમય વાત કરશે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.